નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડના આદેશ પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના અધ્યક્ષ તરીકે ઉમેશ રાઠવાના નામની જાહેરાત કરતા જિલ્લા અધ્યક્ષ તરીકે રિપીટ થવા માંગતા ઉપેન્દ્ર રાઠવા કેમ્પમાં સન્નાટો છવાઈ જવા પામ્યો હતો.
ક્લસ્ટર ઇન્ચાર્જ તરીકેની જવાબદારીનું નિર્વહન કરનાર ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આજે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીના નામની જાહેરાત કર્યા બાદ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની નામની જાહેરાત કરવા માટે જઈ પહોંચ્યા હતા. અધ્યક્ષ પદના નામની જાહેરાત પૂર્વે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સાથે સંકલન બેઠક યોજી હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેની જવાબદારી ઉમેશભાઈ રાઠવાને સોંપવાનું નક્કી થયું હતું. ત્યારબાદ ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા છોટાઉદેપુર જીલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ઉમેશ રાઠવાની નિમણૂક કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જીલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે રિપીટ થવા માટે ઉપેન્દ્ર રાઠવા કેમ્પે પણ ભારે જોર લગાવ્યું હતું, પરંતુ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ પસંદગીનો મોહર ઉમેશ રાઠવા ઉપર ઢોળ્યો હતો.
છોટા ઉદેપુર જિલ્લાના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂક ભારતીય જનતા પાર્ટીએ કરી છે. બધા જ અપેક્ષિત કાર્યકર્તાઓ વચ્ચે ખૂબ સરસ રીતે ખેલદિલીથી એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ કાર્યકર્તાને શોભે એવી રીતે આજે જેમની જવાબદારી પૂરી થાય છે એવા ઉપેન્દ્રભાઈએ આ નામનો ઠરાવ મૂક્યો, પ્રસ્તાવ મૂક્યો ઉમેશભાઈના નામનો, અને જસુભાઈ આપણા એમપી, એમણે સરસ રીતે ટેકો મૂક્યો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓએ પ્રદેશના નિર્ણયને વધાવી લીધો છે. આની સાથે સાથે વિધાનસભા દીઠ એક પ્રાદેશિક પ્રતિનિધિની જોગવાઈ બંધારણમાં છે, એટલે એ પણ આજે અમે જાહેર કરીએ છીએ. છોટા ઉદેપુર વિધાનસભા માટે મુકેશભાઈ જસવંતભાઈ પટેલ, જેતપુર પાવી માટે ગોવિંદભાઈ ગેમાભાઈ રાઠવા અને સંખેડા માટે પ્રવીણભાઈ કાભઈભાઈ બારિયા.
આ રીતની આ પ્રક્રિયા આજે અમે પૂર્ણ કરીએ છીએ.
ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ઉમેશ રાઠવા, કે જેઓ પૂર્વ જિલ્લાના ઉપાધ્યક્ષ અને ત્યારબાદ જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે, એમને જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકેની જવાબદારી મળી હતી. ત્યારબાદ કાર્યકર્તાઓ દ્વારા નવનિયુક્ત પ્રમુખને ફૂલહારથી વધાવી લેવામાં આવ્યા હતા. ઉમેશ રાઠવાએ પણ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં છોટાઉદેપુર જિલ્લામાં ચૂંટાયેલી પાંખ અને સંગઠન ખભે ખભા મેળવીને છોટાઉદેપુર જિલ્લાનો સર્વાંગી વિકાસ કરવામાં ક્યાંય પાછી પાની નહીં કરે.
સંગઠન પર્વ 2024 ભારતીય જનતા પાર્ટી છેક બૂથથી લઈ પ્રથમ તો પ્રાથમિક સદસ્યની નોંધણી અને ત્યારબાદ અમારી બૂથ સમિતિ, એના પછી તાલુકા સમિતિ અને આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે. એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અને છોટાઉદેપુરના આગેવાન, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળના સમયની અંદર આ જિલ્લાની અંદર સંગઠન મજબૂત બને, પાર્ટી વધારે મજબૂત બને એ માટેના પ્રયત્નો અમે સાથે મળીને કરીશું. એમાં સંગઠન હોય કે ચૂંટાયેલી પાંખ હોય, આ બધા જ અમે સાથે મળીને પાર્ટીને વધારે મજબૂત કરવાનું કામ કરીશું.
Rehan Patel, Nationplusnews, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.